ગઈકાલે મળેલ ગુજરાત સરકારની કેબિનેટ બેઠકમાં બે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા, જેમાં બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે હવે આ વિભાજનની વાત સામે આવતા જ થરાદ, દિયોદર, શિહોરી, કાંકરેજ અને બીજા અલગ અલગ ગામોમાં મીટિંગોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. વેપારીઓ દ્વારા આ નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે દિયોદર પ્રાંત કચેરીના પ્રાંગણમાં રોષે ભરાયેલા વેપારીઓએ બેઠક કરી છે. આ બેઠકમાં ભાજપ અને કોંગ્રેસના પ્રમુખ આગેવાનો પણ જોડાયા હતા. વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ કરવામાં આવ્યો. ત્યારે લોકોનું એવું કહેવું છે કે બનાસ નદીના નામ ઉપરથી બનાસકાંઠા નામ પાડવામાં આવ્યું છે અને કાંકરેજ જે શહેર છે તે બનાસ નદીના કિનારે આવેલું છે, તો અમને આ જિલ્લામાંથી અલગ ન કરવામાં આવે તેવું પણ લોકો કહી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને કોંગ્રેસ પ્રમુખનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે થરાદના 2-5 કોન્ટ્રાક્ટર અને ઉદ્યોગપતિ ત્યાંના લોકોને રાજી રાખવા માટે આ મોટો નાણાકીય વ્યવહાર થયો છે, બે મોટા હપ્તા અપાયા છે, ત્યારે બનાસકાંઠાના વિભાજનને લઈને આ વસ્તુ કરવામાં આવી છે. ત્યારે સીધે સીધો આરોપ અહીંયા કોંગ્રેસના પ્રમુખ દ્વારા ભાજપ ઉપર લગાવવામાં આવ્યો છે. ત્યારે અહીંયા અમુક જનતાની પણ નિવેદન સામે આવ્યા છે, તેમના શું કહેવું છે, પ્રતિક્રિયા સામે આવી છે, તો આવો સાંભળીએ.
તાજેતરમાં સરકારશ્રી દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને નવીન જિલ્લાની રચના કરવામાં આવેલ છે. એટલે કે બનાસકાંઠા જિલ્લાના બે જિલ્લા કરવામાં આવેલ છે, જેમાં થરાદ જિલ્લો નવો જાહેર કરવામાં આવેલ છે. એમાં અમારા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં લેવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે કાંકરેજ તાલુકાની જનતા ગઈકાલે જ્યારે આ જાહેરાત થઈ ત્યારથી ખૂબ જ નારાજ અને આક્રોશમાં છે. ગઈકાલથી જ સ્વયંભૂ લોકો આંદોલન કરવાના મૂડમાં છે. આજે શિહોરીની સમગ્ર પ્રજા અને વેપારીઓએ બંધ પાળ્યો છે, સ્વયંભૂ બંધ પાળ્યો છે અને આ આંદોલન ઉગ્ર બને એવું દેખાઈ રહ્યું છે. સમગ્ર કાંકરેજ તાલુકાની જનતા એટલે કે થરા અને આજુબાજુના ગામડાના સમગ્ર લોકો નારાજ છે કે થરાદ જિલ્લો ભલે બન્યો પણ અમે થરાદ જિલ્લામાં જવા માટે તૈયાર નથી, અમારે બનાસકાંઠામાં જ રહેવાનું છે. એટલે અમારી પણ સરકારને વિનંતી છે કે કાંકરેજ તાલુકાને ફેરબદલ વિચારણા કરી અને ફરીથી બનાસકાંઠામાં જ સમાવવામાં આવે. જો આ નિર્ણયમાં ફેરબદલ નહીં થાય તો સમગ્ર કાંકરેજ તાલુકાની જનતા આંદોલન કરશે અને આંદોલન ક્યાં સુધી ચાલશે એ નક્કી નથી. તો અમારી સરકારને વિનંતી છે કે આ નિર્ણયમાં ફેરબદલ કરી કાંકરેજ તાલુકાને ફરીથી બનાસકાંઠામાં લેવામાં આવે.
રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવ્યો છે તે બાબતને હું આવકારું છું. પરંતુ મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે એ બાબતને હું વખોડી કાઢું છું. કારણ કે મારા કાંકરેજ તાલુકાના ખેડૂતો હોય, નાના મોટા વેપારી હોય, એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. જ્યારે થરાદ જવું ખૂબ જ અટપટું ને અઘરું છે, ત્યારે આ તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી. કોઈપણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે, હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે.
ગઈકાલે સરકારશ્રી તરફથી જે જિલ્લા વિભાજન માટે વાવ-થરાદ જિલ્લો વિભાજન કરી અને કાંકરેજ તાલુકાને વાવ-થરાદ જિલ્લામાં મૂકવામાં આવેલો છે, એના ગઈકાલે પણ શિહોરી વેપારી મંડળે પણ વિરોધ નોંધાવ્યો હતો. આજે પણ ખેડૂત મિત્રો, વેપારીઓને, અગ્રણીઓ જે વિરોધ નોંધાવી અને કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં રાખવા માટેની જે એમની માગણી છે, એ માગણી સરકારશ્રી સુધી ઝડપથી પહોંચે એવી ત્વરિત કાર્યવાહી અમે કરીશું.
ભાઈ, પહેલાં તો હું મીડિયાનો મિત્રોનો આભાર માનીશ કે જ્યારથી ગઈકાલે થરાદ જિલ્લો બનાવવાની વાત થઈ, એમાં દિયોદર વિસ્તાર હોય કે ધાનેરા હોય કે કાંકરેજ હોય કે લાખણી હોય, ત્યાંથી સ્વયંભૂ લોકોનો એક આક્રોશ અને નારાજગી ઊભી થઈ છે. અને આમાં કોઈ અમે પક્ષાપક્ષીથી પર રહીને, મેં કાલે પણ મારું નિવેદન આપ્યું હતું. કાલે પણ મેં બધા જ સંગઠનોને વિનંતી કરી હતી કે આમાં આપણે કોઈ રાજકારણ નથી કરવું, કોઈ કોંગ્રેસ ભાજપની વાત નથી, પરંતુ જે રીતે ભૌગોલિક દ્રષ્ટિએ દિયોદરને ઓગડ જિલ્લા તરીકે કદાચ જાહેર કર્યો હોત તો લોકોમાં આનંદ થોત અને હું પોતે પણ પ્રથમ આગળ આવી અને રાજ્ય સરકારને અભિનંદન આપો. પરંતુ આજે આપ જોઈ શકો છો કે સ્વયંભૂ સ્વૈચ્છિક સંસ્થાઓ, બધી જ રાજકીય પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓમાં અને લોકોમાં નારાજગી છે, વેપારીઓમાં નારાજગી છે. ત્યારે તાત્કાલિક રાજ્ય સરકાર આ બાબતે પુનર્વિચાર કરી અને યા તો જે યથાસ્થિતિ જાળવી રાખે, અન્યથા બનાસકાંઠા જિલ્લામાંથી ઓગડ જિલ્લો ફરીથી દિયોદરને જાહેર કરવામાં આવે એવી હું રાજ્ય સરકારને પણ આપના ચેનલોના માધ્યમથી વિનંતી કરું છું. અને અમે બધા જ આમાં કોઈ પક્ષાપક્ષી રાજકીય વાત નથી. અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરી હતી, પરંતુ મને લાગે છે કે ક્યાંક એક બે વ્યક્તિઓને મોટા કરવામાં સમગ્ર વિસ્તારને બહુ મોટો અન્યાય થયો છે એવું મારું વ્યક્તિગત માનવું છે.
બાપુ, શું કહેશો, રાજકીય વિભાજન કે પછી લોકહિતનું વિભાજન?
બિલકુલ, આ તો એક રાજકીય એક બે આગેવાનોને મોટા કરવાની વાત મને તો આમાં લાગી રહી છે. હું વ્યક્તિગત કોઈ બાબતોમાં ટિપ્પણીમાં નહીં પડું, પરંતુ ખરેખર સમગ્ર પ્રજાનો જનમત લઈને જો નિર્ણય કર્યો હોત, સ્વૈચ્છિક સંગઠનો, કાર્યકર્તાઓ, હું તો માનું છું કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનોનો પણ આમાં સરકારી તંત્રે સેન્સ લેવાની જરૂર હતી, તો ચોક્કસ એક સાચી દિશામાં સાચો નિર્ણય થયો. થરાદના 2-5 કોન્ટ્રાક્ટરોને, ઉદ્યોગપતિઓને, ત્યાંના લોકોને રાજી રાખવા માટે બિલ્ડર લોબીએ મોટા હપ્તા આપી, આ બિલકુલ સ્પષ્ટ વાત, મોટો નાણાકીય વ્યવહાર થયો અને નાણાકીય વ્યવહારના દ્વારા આ વિસ્તારને અન્યાય થયો છે. ત્યારે હું અહીંની વિસ્તારની પ્રજાને, યુવાનોને પણ વિનંતી કરું છું કે આપણે સૌએ ઉગ્ર આંદોલન પણ કરવું પડે, લડાઈ લડવી પડે, હજી આપણે સંપર્ક કરવો પડે. આપણે 2-4 દિવસની મુદત આપી અને હું વેપારીઓને પણ વિનંતી કરીશ, પ્રજાને, અને કોઈ પણ જિલ્લો બનાવતા પહેલા તેના આગેવાન, કાર્યકર્તા, પ્રજા, લોકોનો જનમત લેવો પડે. પ્રજા શું ઈચ્છી રહી છે? પ્રજાને પાલનપુર રહેવું છે કે થરાદ જવું છે? પ્રજાને દિયોદર જિલ્લો જુએ છે કે પ્રજાને થરાદ જિલ્લો જુએ છે? આ રીતે ચર્ચા કરીને જો કર્યું હોત તો કદાચ આવડો મોટો આક્રોશ ન થોત. આખા જિલ્લાની અંદર આજે હું ગામડાઓમાંથી આવતો હતો, ત્યાંના લોકો પણ નારાજ છે. વાતનમાં ગયો તો કહેતા હતા કે આપણે તો
ખરેખર કાલે સરકારે જે જાહેર કર્યો, થરાદ જિલ્લો જાહેર કર્યો, આમાં કાંકરેજને લીધો છે ને એ ખરેખર તદ્દન ખોટો લીધો છે. કાંકરેજ તાલુકાનો અતિશય વિરોધ છે. એટલે આ કાંકરેજ તાલુકા તો જે છે એ બરોબર છે, બનાસકાંઠામાં છે ને એમાં બરોબર જ છે. બાકી આમાં ખરેખર આ કાંકરેજ તાલુકો બનાસકાંઠામાં નહીં રાખે તો આનું ખૂબ પરિણામ ભોગવવું પડશે ખોટું.
છે વનુભા ડાભી, હું શિહોરીનો રહેવાસી છું. અમને જે પાલનપુર જિલ્લામાં હતા તે વ્યવસ્થિત છે, બાકી અમારે થરાદ જિલ્લામાં જવું નથી. અને આનું કોઈ નિરાકરણ નહીં સરકાર લાવે તો અમે ઉગ્ર આંદોલન સર્વ લોકો સમક્ષ ઉગ્ર આંદોલન સર્વે કરશું.
કરવામાં આવ્યો છે. અમારા કાંકરેજને જે બનાસકાંઠાથી થરાદમાં નાખવામાં આવ્યા છે, જેનો અમે વેપારી એસોસિએશન સખત વિરોધ કરીએ છીએ. આ કોઈપણ પ્રકારના સર્વે કર્યા વગર આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમારી પહેલી ડિમાન્ડ પાટણ ગામ બનાસકાંઠામાં જ રહેવાની છે, નકર અહીંયા બજાર બંધ રાખીને સખત વિરોધ કરવામાં આવશે, જેનું સરકાર ખાસ ધ્યાન રાખે.
બનાસકાંઠા જિલ્લાની જ્યારે વિભાજનની કાલે કેબિનેટે જાહેરાત કરી, આપણે દિયોદર મધ્યમાં આવે છે એવું 2018ની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે દિયોદર ઓગડ જિલ્લો બને એવી માગણી કરેલી અને ભારતીય જનતા પાર્ટીનું શિસ્ત નેતૃત્વએ પણ અહીંયા જાહેરની અંદર એવું કીધેલું કે ઓગડ જિલ્લો બનશે. હવે આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે. અહીંથી ભાભર 17 કિલોમીટર છે, અહીંથી થરા શિહોરી 17-18 કિલોમીટર છે, અહીંથી થરાદ પણ 40-50 કિલોમીટર છે. થરાદ એ બોર્ડરનો એરિયા છે. બોર્ડરના એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી. એવું આજે આ દિયોદરની જનતાએ એક નિશ્ચય કર્યો છે કે ભાઈ અમારે જિલ્લો અમને વગર જિલ્લો આપવો જોઈએ. આજે ગાંધીનગરનું રાજ્ય કક્ષાનું કોઈ કામ હોય તો અહીંનો ખેડૂત કે અહીંના વેપારી વર્ગ કે અહીંના થરાદ જાય અને થરાદથી પાછો એને ગાંધીનગર જવું પડે, આ એક ડબલ અંતર એને કાપવું પડે, એક દિવસની અંદર એનું કામ પણ ના થઈ શકે. એટલે લોકોને ખૂબ જ તકલીફ ઊભી કરવા માટે આ એક થરાદ જિલ્લાની જાહેરાત થતાં આ વિસ્તારના લોકોએ એવું નક્કી કર્યું છે. આજે બજાર બંધ છે, કાલથી અવનવા કાર્યક્રમો આપી અને આ જિલ્લો ઓગડ જિલ્લો જાહેર થાય. થરાદ જિલ્લા સામે અમને કોઈ વાંધો નથી, પણ આ વિસ્તારની પબ્લિકને જે પડી રહેલી તકલીફ એ મહત્ત્વની વસ્તુ છે અને આ માટે પુનઃ વિચાર કરી અને ઓગડ જિલ્લો જાહેર થાય એવી આખા વિસ્તારના લોકોની એકમાત્ર માગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થાય એવું બધા જ ઈચ્છી રહ્યા છે. અને એના લીધે આજે દિયોદર ગામ સંપૂર્ણપણે બંધ છે અને આવતીકાલથી અવનવા કાર્યક્રમો ઓગડ જિલ્લા સમિતિ જાહેર કરશે અને એમાં બધા જ સહકાર આપશે એવી મારી વિનંતી.
ગઈકાલે જે સરકાર દ્વારા થરાદ જિલ્લો જાહેર કરવામાં આવ્યો, એમાં કાંકરેજ તાલુકાનો જે સમાવેશ કરવામાં આવ્યો છે, તેને લઈને આજે અમારે શિહોરી ગામ સંપૂર્ણ બંધ છે અને અમે ઉગ્ર આંદોલન પણ કરીશું. જો સરકાર દ્વારા નિર્ણયને ફેરબદલ કરવામાં નહીં આવે અને બનાસકાંઠા જિલ્લાની અંદર અમારો સમાવેશ જે હતો એમને નહીં કરવામાં આવે તો અમે ભૂખ હડતાલ પર ઉતરશું અને ઉગ્ર આંદોલન પણ કરીશું અને જ્યાં સરકાર સુધી રજૂઆત કરવા જવું પડે ત્યાં પણ જઈશું.
લોકોની લાગણીને માગણીને ધ્યાને રાખી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠાના લોકોના ભલા માટે, કલ્યાણ માટે જે નિર્ણય કર્યો છે જિલ્લાના વિભાજનનો, એને સૌપ્રથમ તો હું વધાવું છું. માનનીય મુખ્યમંત્રીશ્રી અને સરકારશ્રી ને આ મહત્ત્વનો નિર્ણય બનાસકાંઠાના પ્રજાહિત માટે જે કર્યો છે એને હું અભિનંદન સહ આવકારું છું. સાથે બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં જે વાવ થરાદ નવનિર્મિત જિલ્લો અને મૂળભૂત જિલ્લો બનાસકાંઠાના વિભાજનમાં જે તાલુકાઓની જાહેરાત થઈ છે, એમાં કાંકરેજની અંદર કાંકરેજના લોકોની લાગણી મૂળભૂત બનાસકાંઠા જિલ્લા સાથે રહેવાની છે. લોકોની લાગણી સરકાર સુધી પહોંચાડીશું અને સરકાર યોગ્ય નિર્ણય લેશે. ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા માટે પ્રજાના માટે, પ્રજાના હિત માટે, પ્રજાના કલ્યાણ માટે કામો કરે છે. એટલે સરકારમાં યોગ્ય નિર્ણય થશે એનો ચોક્કસ મને વિશ્વાસ પણ છે.